રાજ્યના કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા આજે porbandar પધાર્યા હતા, જેમાં રિવરફ્રન્ટથી સુદામા ચોક સુધી એક ખાસ રેલીનું આયોજન કરાયું હતું. ત્યારે porbandar રાજપૂત સમાજ દ્વારા તેમનું જબરું સ્વાગત કરાયું હતું. છેલ્લા 30 વર્ષ કરતાં પણ વધુ સમયથી રાજકારણમાં અડીખમ ઊભા રહેનાર અર્જુનભાઈ મોઢવાડિયા કેબિનેટ મંત્રી બનતા જ પોરબંદરમાં સોનાનો સૂરજ ઉગ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અર્જુનભાઈનો ભાજપમાં પ્રવેશ થતાં જ મંત્રી પદ નિશ્ચિત હતું અને તે અંગેનો અહેવાલ ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં પણ પ્રસારિત કરાયો હતો. ત્યારે હાલ રાજ્યના તમામ મંત્રાલયોનું વિસ્તરણ થયું છે, જેમાં અર્જુનભાઈને કેબિનેટ મંત્રી તરીકે સ્થાન મળ્યું છે. જેમાં આજે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે શપથવિધિ સમારોહમાં તેમણે કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા. ત્યારે પોરબંદરમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ તકે પોરબંદરથી પણ કેટલાક સમર્થકો ગાંધીનગર ખાતે પહોંચ્યા હતા. અર્જુનભાઈ કોંગ્રેસમાં પણ મહત્વના નેતા પુરવાર થયા હતા. ત્યારે હવે પોરબંદરના ધારાસભ્ય તરીકે કેબિનેટ મંત્રી બનતા પોરબંદરવાસીઓની અપેક્ષા પણ વધી જશે. કાલે શપથ લીધા બાદ અર્જુનભાઈ આજે porbandar પરત આવ્યા હતા. ત્યારે તેના આવકાર માટે પોરબંદરના નગરજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ખાસ કરીને રાજપૂત સમાજ દ્વારા કમલાબાગ સર્કલ પર હારતોરા કરી અર્જુનભાઈનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ તકે રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા, સેક્રેટરી રાજદીપસિંહ જેઠવા, બલવીરસિંહ જેઠવા, સીપી જેઠવા, લકીરાજસિંહ વાળા, ધર્મેન્દ્રસિંહ જેઠવા, જયેન્દ્રસિંહ રાણા, મહેન્દ્રસિંહ જાડેજા, રાજેન્દ્રસિંહ ગોહિલ, હાર્દિકસિંહ જેઠવા અને દિગુભા જેઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.